ચલો બાળકો, તમારી પાસે સાવ એક કોરું પેજ છે. તમને જે ગમતું હોય ને એ ચિત્ર તમારે એમાં દોરવાનું છે. તમને જેવું આવડે એવું, જે ગમતું હોય ને સરસ મજાનું એક ચિત્ર બનાવો. ચલો બધા, ચલો તમને ગમતું હોય એવું ચિત્ર સરસ બનાવો. પછી તમારે કહેવાનું તમે શું બનાવ્યું છે ને એ. ખાલી લીટા ન કરતા, કંઈક સારું ચિત્ર બનાવજો. ચલો મહિરતભાઈ, શું બનાવ્યું તમે?
અમે હિસકા લપસિયા.
ક્યાં છે હિંચકા? ક્યાં છે એમાં? બતાવો તો મને, હિંચકા ક્યાં છે? હિંચકા છે અને લપસિયા.
હા.
સરસ. ચલો ઉદયભાઈ, તમે શું બનાવ્યું છે?
ઝંડો.
આમ સીધી બુક રાખો. સરસ બનાવ્યો છે રાષ્ટ્રધ્વજ હો, વેરી ગુડ. ચલો માહી, શું બનાવ્યું?
હજી માં કલર પુરાય.
કલર પૂરસ. કંઈક બનાવ પછી કલર પૂરાય. મિનલ, તે શું બનાવ્યું?
વાહ.
ચાલુ છે હજી બનાવવાનું? કિસુ, શું બનાવ્યું?
અમે
આ શું બનાવ્યું છે તે?
કલર પૂરો.
કલર પૂરો. કંઈક દોર પછી એમાં કલર પૂર.
પૂરો.
તને જે આવડે એ દોર. તે શું બનાવ્યું આદિત્ય? શું બનાવ્યું બોલ?
કલરની પૂરી.
કલર પૂરે. શું બનાવીને પૂરેશ?
ટમેટું.
ટમેટું. સરસ. અંશ, અંશ આ બાજુ જો, શું બનાવ્યું તે?
કલર આવે ને.
એને શું કહેવાય? એ શું કર્યું તે?
બોલ લીટા.
લીટા. <laughs>